દક્ષિણ પ્રયાગ વડોદરા જિલ્લાના તીર્થ ક્ષેત્રે ચાંદોદના ચક્રપાણી ઘાટના નર્મદા કિનારે અમરેલી જિલ્લાના બરવાળાના સાધ્વી દુર્ગાગીરી ગુરુ વિશ્વંભરી ગિરિજી અન્નજળના ત્યાગ સાથે નર્મદા જળમાં બેસીને 45 દિવસીય કઠોર અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો છે. અનેક ઋષિ મુનિઓના અનુષ્ઠાન તપસ્યા દ્વારા આ સ્થળ અને નર્મદાનો કિનારો અત્યંત પવિત્ર બન્યો છે. ચૈત્રી નવરાત્રીના દિવસો ચાલી રહ્યા છે, તેવામાં મૂળ બરવાળાના દુર્ગાગીરી ગુરુ વિશ્વંભરગીરી ડભોઈના ચાંદોદ તીર્થ પ્રવાસ અર્થે નર્મદા દર્શને આવ્યા હોય માતાજીની પ્રેરણાથી અહીં 45 દિવસીય અનુષ્ઠાન અન્ન જળ ત્યાગ કરી સંકલ્પ લીધો છે.
માતાજી અહીંયા 45 દિવસના અનુષ્ઠાનમાં બેઠા છે, જેમનું નામ દુર્ગાગીરી ગુરુશ્રી વિશ્વંભરગીરી બાપુ. માતાજીનો મૂળ આશ્રમ અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બરવાળા ગામમાં, જ્યાં પોતાનું જન્મસ્થાન પણ છે. અહીંયા માતાજીને પ્રેરણા થઈ નર્મદાજીમાં જળમાં મારે અનુષ્ઠાન કરવું છે, તો લગભગ નર્મદાજીના કિનારા ઉપર બહુ બધો વિચરણ કર્યું. ત્યાર પછી અહીંયા ચાણોદમાં ખાસ કરીને ચક્રપાણી ઘાટ ઉપર અહીંયા દર્શને આવ્યા અને જેમ નર્મદાજીએ રોકી રાખ્યા હોય એવી રીતે માતાજીને સ્થળ પસંદ આવ્યું અને અહીંયા જ અનુષ્ઠાન માતાજી 45 દિવસનું જળ કે જમવાનું કોઈ પણ વસ્તુ વગર 45 દિવસનું સતત નર્મદાજીના જળમાં બેસીને અનુષ્ઠાન કરવા માટે બેસ્યા.